હાલો ગામના ઝાડવા લઈ લો, ઝાડવા ફૂલી ઝાડવા વેચવા આવી છે. જામુડો હે, આંબો હે, પછી છે ને જામફળી છે, કલર કલરના ઝાડવા છે, જેવા જોતા હોય એવા જડશે. ખાલી 100 રૂપિયાનું એક ઝાડવું. હાલો ગામના ઝાડવા લઈ લો, ઝાડવા. હાલો આંબા છે, જાંબુડો છે, બધુંય છે, ઝાડવા લઈ જાઓ ઝાડવા. હાલો ગામના.
આશ, આ મારા દીકરા કડિયા યાદ રો ને કઈથી બોલો શું કરવું? આ મારું ધાબુ હથવશેરી છે. આ ચોમાસું વરસાદ જો ચાલુ થઈ ગયો ને ધાબુ ભરાવાનું નથી. આ છે ને કડિયા આવે ને તો જલ્દી ધાબુ ભરે જાય. મારા દીકરા કાલ ન આવે ને એટલે કડિયા જ બદલાઈ નાખું બીજા કડિયા.
હાલો ગામના ઝાડવા લઈ લો, ઝાડવા નવા ચોકલેટ કલર થાય છે.
ફૂલડી આવતી લાગે ઝાડવા વાળી. આવવા દે કડી કણીત કાઠું.
હાલો ઝાડવા લઈ લો, ઝાડવા.
એ અહીંયા હાલ, અહીંયા હાલ.
એ ભાઈ તમારે લેવા છે?
એ ભાઈ નો કે તું મને ભાઈ કે ને.
હા પણ તો તમારે ઝાડવા લેવા છે?
એ હા, શું શું ઝાડવા છે?
જો જામુડો છે, આંબો છે, જામફળી છે, તમારે જી જોતા છે ને ઝાડવા એ બધાય ઝાડવા છે.
એ ઠેક હેઠે તો ઉતાર.
ઉતારો ને તમે.
બહુ વજન હો.
થાકી રહી. જુઓ 100 રૂપિયાનું એક ઝાડવું છે, તમારે જી લેવું હોય ને એ લઈ લો.
હા, એ ઈ બધી વાત હાચી. ઝાડવા ના ના હારા. આ ફૂલડા વાળું છે.
હા
હા, હારું ઝાડવું છે. હું તને શું કઉ છું
આ તો બહુ ખીલે, આમાં નસલ મજાના ફૂલડા આવે.
હે, અને આંબાઈ છે
હા હા આંબા છે, જામફળી છે, લીમડો હે.
છે તે હું તને શું કઉ છું, સમજો ઝાડવા તો ઠીક, તારામાં કેટલું કામ થઈ જાય,
શું દાડી પડી જાય.
દાડી પડી જાય.
હા
ઠેક ઈ વાત થાય. પછી સમજો ભૂલી તે કઈ પછી મારું વિસાર્યું જ નહીં હો.
એટલે શું
એટલે હવે સમજી જા ને પછી મારા શોખ આવા સંપલા મેં તારી વાહે કેટલા ગઈ નાખ્યા.
આય તું મને એવું ન કહેતો, હું તને કહી દઉં છું, મારે છે ને ધંધો કરવાનો હોય.
પણ આમ જો તું રહીને આ મારા દિલના ધબકારામાં આમ જો તું આમ આમ ગાજતી વસ્તુ આમ આવતી હોય ને તમારું દિલ આમ ફફડાટી મારવા પડે. બોલ
એ તારે ઈ વાત કરવાની છે કે ઝાડવા લેવાના છે?
આમ જો ઝાડવા લેવા છે, પણ અત્યારે મારે વાવવાય ક્યાં? આ મકાનનું આમ જો ધાબુ ભરી જાય ને પછી આ બધે બગીચા જેવું કરવું છે, પણ અત્યારે નથી લેવા, સમજી?
ન લેવાને તો હારું હાલ હું જાઉં છું. એવી બધી વાત જવા દે, મને તું છે ને એવું ન કહેતો, મારે છે ને ધંધો કરવાનો હોય.
એ પણ પણ આમ શું કરે લે.
આય મેં કીધું ને મને એવી વાત ન કરતો. હાલ સડાય બકડ્યું.
એ પણ જવાબ તો દેતી જા.
એ ના પાડીને કીધું ને આમ સડાય તો
તું નાય નથી પાડતી ને હાય નથી પાડતી, મારે શું સમજવું?
એ ના.
બસ આવું જ કરવું તું. સમજો, બાકી ગમી જાય ને તો હું સમજો તને મૂકીશ તો નહીં હજો.
એ પણ મગના, મારે છે ને ગામમાં ધંધો કરવાનો હોય એટલે.
એવું છે?
હા, હારવાલું જાઉં છું.
હા જા. ફૂલી તો ફૂલી જ છે હો, ફૂલી જેવું થાય નહીં, પણ માજાની મને ભાવ આપતી જ નથી. શું કરવું, કોણ જાણે એને શું ગમે છે. એની માયા તમે આમ જો હતર જોડ સંપલા ગઈ નાખ્યા. લાય આ કડિયાને હે ને ફોન કરવા દે.
હા દીકરા બોલો, ગામમાં કોઈ દેખાતું ને બોલો, ન કરે કોકની હીરી કરું. મારા દીકરા બે ત્રણ આમ બેઠા ઠેઠ હામી દુકાન, હવે અહીંયા જવાય નહીં.
હાલો ઝાડવા લઈ લો ઝાડવા, 100 રૂપિયાનું એક ઝાડું. હાલો ગામના ઝાડવા લઈ લો ઝાડવા.
એ ફૂલી શું બેસે?
એ ઝાડવા વેચું છું. જો જાંબુડો છે, આંબો છે, પછી છે ને જામફળી છે, સેતુડી છે, ગુલમોહર છે.
હે
તાર જી લેવું હોય ને ઈ ઝાડવા છે.
અમારે લેવા જ છે, હેઠું મૂક લે.
તો ઉતારીને.
એટલે હાલ ઉતરાવું. આ શું છે ઝાડવાનું?
100 રૂપિયાનું એક ઝાડું.
100 રૂપિયાનું? હે, મારે બધા લેવા છે.
હા, બધાય લેવા છે
હા એ તે પછી ઓલું, એ હા ભાઈ મારી વાત, એ મેં ઓલું તને કીધું તું ઓલું આઈ લવ you, એનો તે શું જવાબ આપ્યો મને?
તો. હા, એ ગોબરા, મેં તને ના ન પાડી, તું છે ને મને એવું ન કહેતો હો, મારે ગામમાં ધંધો કરવાનો હોય. અને મેં તને ના ન પાડી કે બીજી ખેલ છે ને તું મને એવું કહેતો નહીં અને મારે હરી કરતો નહીં, તોય તું મારી હરી કરે. રે તું રે, મારા બાપુને બોલાવીને આવજો, તું અહીંયા ના રીજે.
લે એ તાર બાપાને ક્યાં એમાં બોલાવે? મારી દીકરી આજ બોલાવા ગઈ. મારે નિરાયતે બહુ ઈ આવે કોઈ.
હા એટલે અત્યારે અમારે હરખાય છે. આ ઝાડવા ઉછેરીને હું મોટા કરું અને મારી સોડી વેચી આવે. આખો દીની દાડી પડી જાય છે. 2000 રૂપિયા સાંજે સોડી લઈને વી આવે. એ જામો ને જામો.
બાપુ બાપુ, ઓલો આપણા ગામનો ગોબરો નથી, એને તમે કઈક કયો ને.
હા કા
એ હું છે ને દરરોજ ઝાડવા વેચવા જાઉં ને તો દરરોજ મારી હરી કરે, અને આજ તો છે ને મેં આઈ લવ you ન કીધું ને તો મારો હાથ પકડો અને મારા બધા ઝાડવા લઈ લીધા.
એવું કર્યું તે?
હા,
રોજન તારી હરી કરે તે હાથ કા કીધું મને?
પણ બાપુ આજ તો વધારે પડતી કરી ને એટલે.
એ હાલ મને દેખાડી ક્યાં છે, હાલ.
હાલો.
મારી દીકરીને બાપાને બોલાવા જ જઈ, પણ હું વિયો જઈશ ને આ તો કોક ઝાડવા લઈ જઈશ તો મારી ઉપર આવશે. બોલો જવાય નહીં.
હું એલા ગોબરા ઝાડવા વેચવાનું ચાલુ કર્યું?
એ ના ભાઈ ના, તાર જોતું હે
હા એટલે મારા ઝાડવા તો જોયે છે.
તે તારા માટે ફરી લઈ જા.
ફરી?
હા
વાહ, બાકી તારા જેવો ભાઈબંધ હોવો જોઈએ.
હા
રાખ્યું હો તે મારું થોડુંક તો રાખ્યું.
તો ભાઈ બનીને જ કહેવાય ને.
તો હાલ આમાં આંબો બાંબો હોય હારો તો ગોતી લો, બરોબર?
આ ગોતલે ગોતલે.
તું મને બતાવી ક્યાં છે? હાલ.
બાપુ, મારા બધા ઝાડવા લઈ લીધા અને છે ને મેં આઈ લવ you ન કીધું ને એટલે, અને ઓલી શેરીમાં બેઠો છે, તમે હરખી રીતનો મારજો એટલે છે ને કોઈ દી મારું નામ ન લે.
એ હાલ તો મને બતાય, ગાય ગાલ નથી પાછો વહી જશે સાહેબ.
હાલો.
હાલ.
એ ગોબરા, આ બે લઈ જાવ હું, આંબો તો આમાં જીડ્યો નહીં.
હા. એ કાકા, ગમે ઈ લઈ જા ને, આ બાની ક્યાં ખોડે? એક તો લેવા મફતમાં. મુજે મુજે નથી લઈ જાવ.
એટલે ના, હવે આ તારું માન રાખી દઉં અને આ બે લઈ જાવ, બરોબર?
હા.
આમાં ચોમાસું હે ને એટલે સોટી જાય, થઈ જાય ગાય ગાય, સમજો?
અરે અરે, ઉગી જાય તાર.
હા, એટલે જ તે.
જોવા બાપુ, આ રહ્યો.
તે શું મારે છોડીને હેરી કરે છે? હે?
એ કોને કરી?
ઈ મારે છોડી કે કઈ ખોટું?
એ ખોટું દુશે.
હે બટા, આ ઈ જ દે.
હા, ઈ જ મારી હરોજ હરી કરે છે અને આજ છે ને મારો હાથ પકડો.
હે મારી છોડી ના તો.
એ એ ટપુડા, તું એમ તું કાસા નો પકડ હો ભાઈ.
અરે તે મારી છોડીને કાં હેરી કરી? હે?
એ એ એ ડોહા, એ ઉભા રહ્યો પણ હવે.
અરે હે, એમ ક્યાંથી ઊભો રહેતો? રોજ એને મારી છોડીને હેરી કરે રોજ.
ઇલા મહણિયા, આવા સારા કરીશ તું?
લઈ લે બટા આપણે, હાલ.
અને ઝાડવા તારા છે છોડી?
હા, મારા છે.
તો એટલે શું તું એક મૂકીને ખોટું બોલે?
હાલ બટા,
તે કાકા, મારા થોડા હું દઉં.
હાલો બાપ.
હાલ.
એ પણ હશે
હવે જો મારી છોડીને નામ લીધું ને એટલે ટાંગા ભાંગી નાખી. હાલ બટા.
હેઠણીનું મરતું હો.
એટલે પણ મને શું ખબર કાકા ને બાપાને લઈને આવશે. હાચું કા?
તે આવે જ તે ને હમણે હમું કઈ નાખે તો હું નો હોત તો
એ વાત તારી હે છે. આઈ નો બેહાય કા?
ઘર ભેગી નો થા.